જેતલસર ગામે પીવાના પાણીની સમસ્યાને લઈને મહિલાઓએ ગ્રામ પંચાયતનો ઘેરાવ કર્યો હતો, તેમજ મહિલા સરપંચ વિરુદ્ધ સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા હતા.
તમારું નામ?
સર્વે આરતીબેન રોહિતભાઈ, જેતલસર જંકશન સરપંચ છું. અને પાણીનો પ્રશ્ન છે, 10-12 દિવસથી ઉપરથી નર્મદાનું પાણી આવતું નથી ભાઈ. એક બોર છે, એક બોરથી આખા ગામમાં પૂરું પડે નહીં પાણી. અને ભાદરનું એક કાતર આવે છે. ભાદરનું અત્યારે 2 દિવસ બંધ હતું, તો ભાદરનું પાણી આવે તો હું આપું ને સંપ ભરીને. અને ઓલી કોરથી મેં મોડું પાણી 3 દિવસ મંગાવ્યું, તો એ મારે મેન બજારમાં છેલ્લો જોઈન્ટ હતો એ આપ્યો, પોપટપરું આપ્યું, પછી આદિત્યને વચ્ચે આપ્યું હતું, પાછું અત્યારે પાછું ખોડિયારપરામાં આપવાનું છે. તો અત્યારે મોડું પાણી, આ ભાદરનું પાણી આવ્યું છે તો એ આપવાનું જ છે મારે, અને આ લોકોનો વારો છે.
તમે વાલા દાલાની નીતિ રાખો છો એવું કહી રહ્યા છે.
એવું કાંઈ નથી ભાઈ. ઓલી કોરથી મોડું પાણી મેં 3 દિવસ મંગાવી જ લીધું હતું, ન્યાય 8 ને 9 દિવસ થયા, આ લોકોને 8 ને 9 દિવસ થયા, 15 દિવસ ક્યાંય થયા જ નથી.
તો વાલમેન નો પ્રશ્ન છે, વાલમેન નથી.
વાલમેન છે એ લોકો કે છે ને પબ્લિક, ઈ વાલમેન ને 20,000 પગાર જોઈએ છે. તો પેલા જે લોકો છે, પબ્લિક છે, મારી પાસે આવી છે, એમાં પોણા ભાગના વેરા ભરતા જ નથી, 8,000, 9,000, 10,000. તો આવો કઈ પંચાયતમાં હોવી જોઈએ ને. તો આપવાના જ છે, 3 3 નોટિસ આપવાની જ છે બધાને. નોટિસ આપીને કનેક્શન કાપવાના, વાત થઈ પૂરી. પછી જે પબ્લિક હતી એ કાલ સવારે મારો વિરોધ કરે છે. અત્યારે કાલ હું કનેક્શન કાપું ને ત્યારે તમે આવજો પાછા મીડિયા વાળા, અને પોલીસ પ્રોટેક્શન માંગીશ, કનેક્શન કપાય ત્યારે તમે આવજો બધાય, બરોબર ને? અત્યારે મારો વિરોધ કર્યો છે જે પબ્લિકે, એ લોકોના જ વેરા પોણા ભાગના બાકી છે ભાઈ.
અત્યારે પાણી વિતરણ ક્યારે કરશો?
હા, પાણી વિતરણ અત્યારે 2 કલાક 2.5 કલાક પછી થશે. અત્યારે ટાંકી ભરાઈ ગઈ, સમ ભરાઈ, ખોડિયાર પરના બે જોઈન્ટ ખોલાય પછી એ લોકોનો વારો જ છે.